સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધાય મજામાં? તો અટાણે વાગ્યા આઠ ને ઘરમાં કામ છે ને હંજવાર્યું, એક દૂધ હાંસવા એટલું કામ થયું. હજી સાહી મૂકવાનું બાકી છે, ફરિયા વારવાના બાકી છે. તો એ કૃષ્ણા વારખે ફરિયાને તો સાહી તો હું પછી મૂકી દે. પહેલાં નાખવા જવા વાહિંદા. વાહિંદાનું આજ છે ને મિત્રો બહુ મોડું થઈ ગયું. કેમ મોડું થઈ ગયું? ઉઠવામાં મોડું થઈ ગયું. તો વાહિંદા પહેલાં તો નાખી દઈ, વાહિંદા નાખી દીધું ને એ પછી અમારે ભીહોને નીણ થાહે. ને હાલો બધા પોપિયા ખાવા. જો પોપિયા મસ્તીના પાકી ગયા. ને કાયમ મિત્રો સવારે ઉઠીને લાગી પડીશ. વાહિંદા નાખ્યું એ પછી બધી ભીહોને નીણ થાહે. તો હાલો ઘાયે ઘા પહેલાં તો વાહિંદા નાખી દઈ, ફુલગર દૂધ મૂકી આવ્યા અને વાટ જોવે કે તું આવીને તો વેલો તગારા સડાવું તો પછી બધી ભીહોને નીણ થાય. તો હાલો ઘાયે ઘા પહેલાં તો મિત્રો વાહિંદા નાખી દઈ ને તગારા બેટા ભરીને એની કમ્પ્લીટ રાખ્યા. મેં કીધું હાલો હું આવું એટલે એટલે કા પાસે બે થઈને નાખી દઈ. આજ બહુ મોડું થઈ ગયું મિત્રો વાહિંદાનું. વાહિંદા કાયમ મોટા મોટા હોય અઢારિયા તગારા. જો ઢગલા ને ઢગલા હે મિત્રો આમાં.
સીતારામ દાયરાને. તો બધું કામ થઈ ગયું આપણું રેડી, બધું ઢોરને નખાઈ ગયું ને હવે હીરામણ કરી લઈએ હવે.
હમ પછી આજ અમને બોડી લઈને જાવો ને,
દવાઈને આજ પાછું બોયડીએ જવાનું છે.
અમારા બુધા કાકાની કટલેરીની દુકાન છે, તે વિવાહ આવે લેતા આવીએ ને વધુ વધુ કા
હા, માલ લેતા અહીંયા કટલેરી.
કટલેરી લેવી મારે ને મારી માને થોડીક દુકાન છે તે ઉપાધિ જ નથી આપડે કાકાને હવે.
હમ
હજી કટલેરી લેવી
હા, તમે મહેંદી કે એવું કઈ ન લ્યો માથામાં નાખવાનું
તો ઠીક, અમે મહેંદી લઈને તમારે કટલેરી લેવાની કા?
તો
મહેંદી ક્યાં માથામાં નાખી? વાળા જેવા છે ખારા મારા તો. આ નાખતી છે તારી માં નાખતી તો ભલે, મારા તો કોઈ દી નથી નાખી, મેં સાંભળે નહીં.
એમ
મહેંદી તાટાણ કોણ નેત નાખતું? બધાય નાખે અટાણ મહેંદી.
માં તારે ધોરા છે, બાકી મારા પવન તા કારા ભમર છે હો.
મારા તારીએ તો કારા ડબ્બા કે હું તો છે નાનો બા, મને ત્યાં પૈસી વર્ષ ક્યાં પૈસી સેવી
પિસ્તાલીસ પિસ્તાલીસ પસા વયા ગયા હડારાટ કરતા.
ટરડો ખાઈ ગયો મને. કઈ નહીં, ના રે ના. હજી આગળ ડાન્સ કરો ને તો મિત્રને જોયા રાખે એવું ડાન્સ થાય પડો
મિત્રો તમારે ડિસ્કો કરવું હોય ને તો એને યાદ કરાવ્યું એટલે ડિસ્કો ઠીક વિવાહમાં.
એટલે વાં ડિસ્કો કરી મોજ ને એની આવી વિવાહમાં કરી મોજ.
હા, ભૂમિ દીકરીને વિવાહમાં
ટાણે ફરે ફરે ઢોલ વાગતો હોય ને જમાવટ થઈ દે આપણે.
ડીજે ઢોલ નહીં.
ડીજે વાગતા હોય
એની દીકરી છે ને એના લગ્ન થાય ને તો અહીંયા રિસ્કો કરીએ હો, તમે બધા વાત જોજો.
પછી બુધા કાકાને શાંતિને વિવાહમાં કર્યો.
ત્યાં ડિસ્કો કરે ફૂલ. આ એના વિવાહમાં કરી બધાને શાંતિને.
હા, હું તો કહું બુધા કાકાના કરવા પાછા.
ના ના
બુધો કાકો તે ક્યાંથી કરીએ, પાંચ છોકરાના બાપ
તો
એ કે બુધાના એમ કીધું એની.
છે.
એટલે બાકી મને તો વિડીયો જોવે તો આમ બોલે ફૂલભાઈ.
ભૂલ ચૂક માફ કરો એમ કહીએ.
તમે નથી બોલ્યા પણ કૃષ્ણાએ જોડ્યું.
એ તો કોઈ કૃષ્ણ જોઈ
ના ના, મારા પપ્પા બોલ્યા બુધાન ન્યા આપણે કર્યું બુધાન વિવાહમાં.
હમ એ શાંતિ નહીં
પછી એમ કીધું બુધાન છોકરીને વિવાહમાં.
કઈ કંઈક તો મિત્રો એની વાતો હોય ને તો આપણે હઈ હઈ ને આમ બઠા પડી જાય.
હા, હટાણે જો બત્રી વાટકે ભોજન ખાય.
ભૂલાઈ જાય મિત્ર, કઈ ગયા ભૂખ લાગે ને બહુ આજ.
દહીં
આ શાક આ પડ્યું, દહીં રોટલી,
શાક હાનનું છે ને દહીં ને રોટલી ખાય. આ ઘર છે ને મિત્રો અમારે પૂરો થઈ ગયો, શોખીન શર્ટ વાત, એટલે આ દહીં ને રોટલી હાલે.
હાલો વેલરું કામકાજ કરીને જાય કટલેરી લેવા પપ્પા.
દહીં રોટલી વાલે. હાલો કઈ કઈ કામ કરી લ્યો ફટાફટ.
મારે રોટલીઓ બનાવી અને સીધા વાહલગર રોટલા બનાવવાના છે, એટલે ગામમાં જઈને જો વહેલા મોડું થાય ને તો ઉપાધિ નહીં. ને શાક કૃષ્ણ નાખી દે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાનું ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. શંકર બાપો માતાજી બધાને સુખી રાખે, કમાણી બરકત આપે. એવા ખાવા બેઠા દુકાને આવ્યા બે બાઈ.
હજી ખા દે કઈ.
હાલો બધા બપોરા કરવા. અમે આવ્યા હતા કટલેરી લેવા, તો બપોરા વગર ન જવા દીધા. અમારે મંજુએ ને બાઈએ બહુ ખેસ કરી ને અમારે જય છે ને અમારે માઇકું આવી ગયું હતું ને રાણાવાવ, તે લેવા ગયો તો પછી કૃષ્ણાને અમારે રામકૃષ્ણનો હંસો હતો ને એ પણ ત્યાં લેવા જવાનો હતો. એટલે જય ને સૂર્યભાઈ દીકરો વિવેક એ બે ગયા હતા રાણાવાવ. તો જો આખરી થોડીક વાર લાગી આવ્યા એને, તો જો માઇક અમારે બાઈએ પણ પહેરી અને મેં પણ પહેરી. નવી માઇક આવી ગઈ ને અટાણ સુધી તો બે ત્રણ મીટર નું દોરડું હતું, ત્યાં જઈને દોરડું ફેરવું. હાલો બધા બપોરા કરવા. ને અમારે શાંતિ છે ને ગરમા ગરમ રોટલા ઉતારે. અમારે બુધાભાઈ દુકાને છે ને અમે બપોરા કરી લઈને પછી આપણે જઈશું કટલેરીની દુકાનમાં. અમારે જો ફોન છે, મારી દેરાણી છે આદિત્યાણાથી ઝીણકી, પછી એનો દીકરો છે હાર્દિક આફ્રિકાથી. તો જો મા દીકરાનો ને અમારે શાંતિનો ત્રણનો ફોન આમાં ચાલુ છે.
બોલો.
હાર્દિક સારું છે ને? સારું. કેમ ખાવા પીવાનું બધી મજા આવે ને? હે
જબરા વ્યૂ આવી છે વિડિયો જો હાર્દિક.
આફ્રિકાનું બતાડે. આફ્રિકાનું. હા, કેટલોક ટાઈમ થઈ ગયો? દોઢેક વરસ થઈ ગયું ગયો ને? હા, હવે હોરવી ગયો, હવે કઈ બહુ વાંધો નથી. ત્યાં હજી હવાર પડ્યું, અમારે અહીંયા એક થઈ ગયો, એક વાગી ગયો અમારે બપોરનો. હે, સાડા ત્રણ કલાકનો ફેર છે એમ કે. હારો હાલો, તો અમારા દેરનો, ઝીણકા દેરનો દીકરો આફ્રિકા છે. પછી હાલો મિત્રો, તો અમે આવતા રહ્યા બુધાભાઈ ઘેરથી. બપોરા કર્યા, બપોરા કરીને અમે ઘડીક વાર ત્યાં બેઠા ને અમારે જવાનું હતું બુધાભાઈની એને કટલેરીની દુકાન પેલા હતી ને ત્યાંથી એની પાછી બીજે ઠેકાણે બદલાવી નાખી. એટલે અમારે વિડીયો ઉતારવા જવું હતું, પણ એમાં શું થયું કે ક્રિષ્નાએ જે હંસન લોન કરાવીને એ બેંકના સાહેબનો ફોન આવ્યો કે તમારી વાડી અમારે ફોટા પાડવા આવવું. એટલે એ રામઘટને પાટીએ ઊભા હતા ને અમે કીધું કે અમે બોયડીએ છે, તમે થોડીક વાર ત્યાં ઊભો ને તો અમે આવીએ. તો પછી એ ત્યાં ફોટા પાડીને સાયે નથી પીધું ને પાણી નથી પીધું, એ તો તરત વયા ગયા. ને હાલો ખાટી મીઠી કેરી ખાવા ખાટી એક જ આંબામાં હતી હો, બે ત્રણ આગતરો આંબો છે ને એમાં હતી. ને અમારી એક દોરી કાલે આખી લુગડાની ધોઈને એ લુગડા હકેલવાના છે મા દીકરીને બેયને, તો લુગડા હકેલી લઈ ને હવે અટાણ તો કંઈ નીંદર કરવાનું થતું નથી. ત્રણ હવા ત્રણ થઈ ગયા ને ફૂલગર કરે નીંદર હિંડોરે જો નીંદર કરે. આ લુગડાનો ઢગલો જો એવડો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આમાં કોઈ ખતાણું છે, આ લુગડામાં કોઈ ખતાણું. લુગડા જોઈને હારી ગઈ કે કઈ હકેલે. જો લુગડાનો ઢગલો પડ્યો, નીંદર કરે, નીંદર કરી તો લુગડા નહીં કઈ હકેલાઈ જાય. કાલ જાવું આપણે મામાને ઘેર, મોટા બાપાના કાકાનો દીકરો છે ને એ પરહાદી કરે, પરહાદી, રામાપીરનો પાઠ, મહાકાળીનો પાઠ. હાલો મિત્રો, વાગ્યા અટાણે સો થઈ ગયા ને અમારે જવું વાઢી વાઢવા. ફૂલગરતા થોડીક વાર લાગી, વાઢી વાઢવા ગયા એને લગભગ તો વાઢી લીધું એ. ને અમે પછી મા દીકરી લુગડા હકેલા, પછી હું નાવા ગઈ. એક મકાઈનો કેરો તો અમે લીધો, પણ હજી વાઢવા નથી જતા, રબારી દાયરામાંથી લીધો ને વાઢીઓ હજી પાંચ છ દી હાલીએ. ને અમારે હજી મકાઈ બહુ મોડી થાય, એમાંય પાછી મોટર ખોટકાણી છે, મોટર હજી કંઈ બારોબાર કાઢી નથી. અમારા શેઠને ને એને લગ્ન છે કુતિયાણે.
એમ કહેતા હતા કે એ બાજુ છે ક્યાંક લગ્ન. તો લગ્ન પૂરા થાય ને તો મોટર કાઢવાનો વારો આવે. ને વાટિયામાં કંઈ હમણાં પાણી જડ્યું નથી કેદી કેદીનું, ને મકાઈમાં કંઈ જડ્યું નથી. મકાઈનો ક્યારો લીધો ને કાલે અમારે જવાનું છે મારા કાકાના દીકરાને ઘેર. એને ત્યાં પ્રસાદી છે, રામાપીરનો પાઠ છે, મહાકાળીનું પૂજન છે. તો કાલે જાહું મા દીકરી બે.
તો આજ ભૂલાઈ ગયો તો દેવલી ગામમાં ગયા તા લઈ ગઈ હતી ને મને, ત્યાં મગજમાં નીકળી ગયો તો. મારા ભાઈઓ ને હતા ને મારા મા બધા હતા ને તે મગજમાં નીકળી ગયો મને આજ. એટલે દેરી ડરાવતી હતી કે ભૂલી ગયા કે ના, મગજમાં નીકળી ગયો મને. હું
કેમ મગજમાંથી નીકળી ગયું?
મારા ભાઈ ને હતો ને તે ભૂલી ગયો હરખમાં, મારી મા હતા ને મારા બાપ ને બધા, એટલે નીકળી ગયો મગજમાંથી મારા.
બાલ બાપુ તારો
એ રોકાણા ની હાલ નીકળી ગયો મગજમાં. તો હવે વાટીઓ વટાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો ને બોર હતા સણિયા, તે હું દેવલીને કાલ બોર ખાઈ લઈએ એમ. બહુ જોરદાર છે આમાં બોર થઈ ગયો આવી પીણા. મિત્ર હલો બોર ખાવા,
બહુ મસ્તીના બોલ.
બહુ બોર છે. હલો દેવલી બોર ખાવા હાલ.
મારે નથી ખાવા,
બોર બોર હાવ ઢેગલો છે આમ જોતો દુનિયાના હાવ.
મારે નથી ખાવા એમ કોણ.
એ આ તો હું ખાઈ લઉં. હલો મિત્ર હલો તમે બધા ખાવા. તો આ મિત્રો હબાંગડી છે, અને હબાંગડી કહેવાય. આમ ઝીણા ઝીણા ફોહિયા જેવા હાવ ફૂલડા અગડા ને આ કારી કીટા કે આ ખવાય નહીં આપણે, આ ન ભાવે પણ આ લુમુ લુમો છે જો આમાં હાવ. આ ન ખાય, શેકલા ખાય બહુ આ. જેને ભાવે એ ખાય, પણ આમાં ન ભાવે તો ખવાય. આ કારા કારા હાવ કારા થાય, આ પાકે નહીં એટલે. અને જો
તો મિત્રો ભીહું દોવા બેસી ગયા નીતિન ને ફુલગર બાપ દીકરો, અને જે બની અમે લઈ આવ્યા ને એ બાપ દીકરો હામ હામી દોવે.
બે બે મારે
એ જો ફુલગરવાથી ડોકું કાઢે, બાપ દીકરો બે હામ હામી દોવે.
બે બે
એમાં નીતિની તો પલોઠી વાળી. હા હોજી છે હો.
પડે
હમણાં એવા કરી કા,
આ નીચી પડે, બીજી બધી છે ઊંચી છે.
નકર હામ હામી ન દોતા ને આપણે બે ભીહું એવા કરી અડધા વાળી અને બની. જો તમે કઈ કઈ કહેતા ને કે તમારા ઢોર દોવે તમે દેખાડો, તો આ થોડીક વાર વિડીયો મેં વધારે ચાલુ રાખ્યો. આ બાજુ ફુલગર દોવે. જો મિત્રો નિરાંતે જોઈ લીજો, નીતિન ને બાપ દીકરો દોવે. એટલે ટાઈમ તમે કઈ વિડીયો ચાલુ નથી રાખ્યો ઢોર દોવાનો.
મારે શું દોવાય કે મારા પપ્પાને હાજરી લઈ ગઈ પછી મારે દોવા પડે.
ફૂલગર ધીરા ધીરા દોવે ને
વરસ દોઢ વરસ વરસ ઈ દોવે દસ દસ પંદર પંદર વરસ થઈ
વધારે. હું આવી તે દીના તો દોવે.
ગયા. તો તો મને એમ છે કે પચીસ વરસ થઈ ગઈ.
<laughs>
હું તો દોઢ જ વરસ
હાલો મિત્રો, આજ નિરાંતે જોઈ લીજો.
ભીંસ લેવાની છે આપણે, કઠોર હોય ને એ લેવાની છે. ફૂલ કોઈ દોવાતી ન હોય, દોવાતી ન હોય એ દઈ દેવાની હોય, આપણે લેવાની છે.
ફૂલકટ આમાં ઘણા તને પૂછે તારે એ હામાવાળાને ભીંસ લેવી હતી, એમ કે કે નીતિનભાઈ અમારે ભીંસ લેવી છે પચાસથી સાઠ હજાર સુધીની.
પચાસ સાઠ હજાર સુધી અટાણે ભીંસ જ નથી જડતી. અટાણે ઉતારો આવ્યો, લાખ ઉપર જ હાલવાનું.
અટાણે લાખ સવા લાખ.
સારી સારી ભીંસ જતી હોય ને તો લાખ ઉપર જ હાલવાનું. લાખ એસી નામાં દગોય આવે, કઈ નક્કી ન હોય, કોઈ સારી નીકળે દગોય આવે. એટલે અમે તો લાખ એસી ભીંસ જ નથી લેતા. આ તો બની જાણે જોખલ ને જાણીતામાં હતી ને હાટુ એસી હજાર લીધી. બાકી આટલી બાંધી ને એ કઈ લાખથી એસી ભીંસ જ નથી લીધેલ.